વિદેશી દારૂ સાથે ટેમ્પો ઝડપી પાડતી વલસાડ એલસીબી પોલીસ. વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પારડી વિસ્તારમાં મોટી કાર્યવાહી કરતા ટેમ્પોમાં લાવાતા રૂપિયા 13.82 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો છે. સેલવાસ ખાતેથી વડોદરા તરફ દારૂની ચોરી છુપીથી હેરાફેરી થઈ રહી હતી. ટીપ મળતા એલસીબીની ટીમે તુલસી હોટલ પાસે નાકાબંધી ગોઠવી આઈસર ટેમ્પો ચેક કરતા તેમાં છુપાવેલા વિદેશી દારૂના 4032 બોટલ મળી આવ્યા હતા. દરોડામાં આરોપીને ઝડપી ટેમ્પો સહિત રૂપિયા 23.87 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે પારડી પોલીસ સ્ટેશને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Report by Thakkar Oliver, Valsad.
Shri Sanatan Hindu જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.